માનવજાતિ માટે સ્વસ્થ અને સુરક્ષિત જીવન બનાવવા માટે આંતરરાષ્ટ્રીય WeLoveU ફાઉન્ડેશનની અધ્યક્ષ ઝાંગ ગિલ-જાહ સ્વચ્છ વિશ્વ આંદોલન ચલાવી રહી છે. તે વિવિધ પર્યાવરણીય પ્રવૃત્તિઓ કરે છે, જેમ કે કચરો એકઠો કરવો, વૃક્ષારોપણ, રણીકરણ નિવારણ, પર્યાવરણ સંરક્ષણ અભિયાન અને પરિસંવાદ. તેમાંથી એક પ્રવૃત્તિ પર્યાવરણને બચાવવા માટે હાનિકારક છોડને નાબૂદ કરવી છે. WeLoveU સભ્યો સ્થાનીય છોડને બચાવવા અને પર્યાવરણને નુકસાન પહોંચાડનારી વિદેશી પ્રજાતિઓને નાબૂદ કરવા માટે એકઠા થયા.
જળાશયની આજુબાજુ હાનિકારક છોડ છે. તે સ્થાનીય છોડ માટે હાનિકારક છે અને તેમની વૃદ્ધિને રોકે છે.
હાનિકારક છોડ માત્ર સ્થાનીય છોડના વિકાસને જ નહીં, પરંતુ જીવસૃષ્ટિને પણ નષ્ટ કરે છે. 2000થી વધુ સભ્યોને નદીના કિનારે ઘાસ અને પગદંડી પર વિતરિત નુકસાનકારક છોડને દૂર કરવા માટે જૂથોમાં વહેંચવામાં આવ્યા હતા.
જેમ તમે જોઈ શકો છો, ત્યાં ઘણા બધા હાનિકારક છોડ છે. અમે તાંચેન નદીને સ્વચ્છ બનાવવા માટે અમારા શ્રેષ્ઠ પ્રયાસ કરી રહ્યા છે.
મજબૂત ફળદ્રુપતા સાથે આ છોડ બીજા સારા છોડને વધવાથી રોકે છે. મેં સાંભળ્યું છે કે જો અમે તેમના સંપર્કમાં આવીશું તો અમને પ્રતિકૂળ અસર થશે, તેથી અમે રબરના મોજા પહેર્યા છે.
તડકામાં ગરમ હવામાન હોવા છતાં સભ્યો દરેક ખૂણે ખૂણેથી શોધી રહ્યા છે અને હાનિકારક છોડને ઉખાડી રહ્યા છે. કેમ કે આ એક એવું કાર્ય છે જેમાં ઘણી માનવ શક્તિ અને સમયની જરૂર છે, તેથી ચાવી હાનિકારક છોડની વિશેષતાઓના પ્રમાણે મૂળ અને દાંડીને સંપૂર્ણ રીતે કાઢી નાખવાની છે.
તે બધાને પકડો અને તેમને થોડા મચેડો. પછી તેને હલાવો અને તેને ઉપર ખેંચો.
પર્યાવરણીય સફાઈ પ્રકૃતિ પ્રત્યે પ્રેમનો અભ્યાસ કરવા અને સાથે રહેવાના મૂલ્યને મહેસૂસ કરવા માટે એક અમૂલ્ય સમય બની ગયો છે.
આપણા સમુદાયના વાતાવરણ માટે સારું કરતા હું કેવી રીતે થાકી શકું છું? તે આનંદકારક છે.
સાથે મળીને સારું કામ કરવું, જંગલી છોડોને હટાવવું લાભદાયક છે. મને આશા છે કે આ પડોશ સ્વચ્છ અને રહેવા માટે સુખદ બની જશે.
અધ્યક્ષ ઝાંગ ગિલ-જાહ એક સ્વચ્છ વિશ્વ બનાવવાનું કાર્ય કરે છે, જેથી દરેક એક સુખદ વાતાવરણમાં સુખી જીવન જીવી શકે. આંતરરાષ્ટ્રીય WeLoveU foundation પર્યાવરણ સંરક્ષણ માટે સતત પ્રયત્નો કરશે.